નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે આપણું પ્રથમ સત્ર પૂરું થઈ ગયું છે. દિવાળીની રજાઓમાં તમે મજા કરી હશે, બરાબર? દિવાળીના ફટાકડા ફોડ્યા હશે, મીઠાઈ ખાધી હશે અને મજા કરી હશે. તો હવે આપણું બીજું સત્ર ચાલુ થઈ ગયું છે. તો બીજા સત્રમાં આપણે ધોરણ 4 વિષય સામાન્ય જ્ઞાન, એમાં હવે આપણે પાઠ જોઈશું 14, બરાબર? 14મો પાઠ છે ભારતના કેટલાક વીર ક્રાંતિકારીઓ. તો આ જે પાઠ છે એમાં ભારતના કેટલાક વીર ક્રાંતિકારીઓ, તો અહીં ભારતના કેટલાક વીર ક્રાંતિકારીઓના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી ક્રાંતિકારીનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખવાનું છે. અહીંયા આપણને બધા ક્રાંતિકારીઓના નામ આપેલા છે, બરાબર? અને ઉપર પણ આપણને અહીંયા ઓપ્શન આપેલા છે, તો એમાંથી આપણે શોધીને અહીંયા લખવાનું છે. તો પ્રથમ જો ચિત્ર છે ક્રાંતિકારી છે પ્રફુલ્લ ચાકી. તો અહીંયા આપણને આપેલું છે પ્રફુલ્લ ચાકી, તો આપણે અહીંયા લખીશું એ ક્રાંતિકારીનું નામ પ્રફુલ્લ ચાકી. પછી બીજા જે નંબરના છે એ ચંદ્રશેખર આઝાદ છે. તો અહીંયા પણ આપણને આપેલું છે ચંદ્રશેખર આઝાદ, તો અહીંયા આપણે લખીશું ચંદ્રશેખર આઝાદ. ત્રીજા નંબરના ક્રાંતિકારી છે દામોદર ચાફેકર. તો અહીંયા આપણને આપેલું છે 3 નંબરનું દામોદર ચાફેકર, તો એ આપણે જોઈને અહીંયા લખીશું. પછી 4 નંબરનું છે ખુદીરામ બોઝ, તો એ આપણે ઉપર પણ આપેલું છે, તો એ જોઈને આપણે લખીશું ખુદીરામ બોઝ. 5 નંબરના છે એ તો તમે બધા ઓળખતા જ હશો, શહીદ ભગતસિંહ. કોણ છે એ? શહીદ ભગતસિંહ. 6 નંબરના છે સાવરકર, બરાબર? આ જે 6 નંબરના વીર છે એ સાવરકર, વીર સાવરકર છે, તો આપણે 6 નંબરમાં લખીશું વીર સાવરકર. 7 નંબરના જે ક્રાંતિકારી છે એ સુખદેવ. કોણ છે? સુખદેવ. તો એમાં આપણે લખીશું સુખદેવ. પછી 8 નંબરના જે ક્રાંતિકારી છે રાજગુરુ, એને પણ તમે કદાચ ઓળખતા હશો. અહીંયા આપણને ઓપ્શનમાં આપેલું છે રાજગુરુ, તો એ જોઈને અહીંયા આપણે લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ 14માં છે ભારતના ક્રાંતિકારી વીરો, તો એ તમે આજે વિડીયોમાં આપણે આજે સમજ્યા છીએ એ જોઈને તમે તમારી આ જે બુક છે, બરાબર, જે સામાન્ય જ્ઞાનની ચોપડી છે એમાં તમે જોઈને પૂર્ણ કરજો. આગળ આપણે જોઈએ આપણો 15મો પાઠ, ખોરાકની વિશિષ્ટતા. શું છે? ખોરાકની વિશિષ્ટતા એટલે કે અલગ અલગ જે રાજ્યો છે એમાં અલગ અલગ ખોરાક ખવાતો હોય છે, બરાબર? જુદો જુદો હોય છે, બધાનો અલગ અલગ હોય છે, વિશિષ્ટતા છે, તો એ આજે આપણે સમજીશું. અહીં ભારતના કેટલાક રાજ્યોની પરંપરાગત વાનગીઓના ચિત્રો આપેલા છે. આજે ભારતના કેટલાક રાજ્યો છે એમાં અલગ અલગ વાનગીઓ ખવાતી હોય છે, એના ચિત્રો આપેલા છે. દરેક વાનગી જે રાજ્યની વિશિષ્ટ વાનગી માનવામાં આવે છે તે રાજ્યનું નામ પૂર્ણ કરો. બરાબર? દરેક રાજ્યની અલગ અલગ વિશિષ્ટ વાનગી હોય છે, પ્રખ્યાત વાનગી હોય છે. એ વાનગીઓ અહીંયા આપેલી છે, તો એ કયા રાજ્યની છે એ આપણે અહીંયા રાજ્યનું નામ લખવાનું છે. એક નંબર છે, એમાં થેપલા, ઢોકળા, ખાંડવી. આ જો થેપલા આપેલા છે, ઢોકળા આપેલા છે અને ખાંડવી આપેલી છે. તો એ કયા રાજ્યનું ખાણું છે? તમે ખબર હશે, બરાબર? એ તમે ખાતા જ હશો. તો એ કયા રાજ્યનું છે? તો અહીંયા આપણે લખવાનું છે ગુજરાત. તો એ ગુજરાતનું છે, તો અહીંયા લખીશું ગુજરાત. બરાબર? પછી 2 નંબરનું છે. 2 નંબરમાં છે વડાપાઉં, મિસલપાઉં, પૂરણપોળી, મોદક, શ્રીખંડ. બરાબર? આ જો અહીંયા બધા આપેલા છે. મોદક છે, બરાબર? પછી પૂરણપોળી છે, બરાબર? પછી મિસળ છે, એ બધું આપણને અહીંયા આપેલું છે. મોદકનું, શ્રીખંડનું, બરાબર? શ્રીખંડ છે, એ આપણને વડાપાઉં છે, આપણને અહીંયા અલગ અલગ વાનગી આપેલી છે. તો એ કયા રાજ્યની છે? મહારાષ્ટ્ર. તો અહીંયા લખીશું મહારાષ્ટ્ર. બરાબર? આપણને અહીંયા બે શબ્દો, બે અક્ષર આપેલા છે અને બે લખવાના છે, એટલે આપણને ખ્યાલ આવી જશે કે કયા રાજ્યની વાનગી છે તે મહારાષ્ટ્રની વાનગી છે. 3 નંબરનું છે, બરાબર? તો સરસવનું શાક, મકાઈની રોટલી, લસ્સી. બરાબર? સરસવનું જો શાક છે, મકાઈની રોટલી છે, લસ્સી છે, તો એ કયા રાજ્યનું છે? પંજાબ. જો જા આપેલો છે એટલે આપણને ખબર પડી જાય કે પંજાબનું આ ખાણું છે. પછી અહીંયા 4 નંબરમાં છે, આપણને 4 નંબરમાં આપેલું છે કે મલાઈ ઘેવર. આ શું છે? મલાઈ ઘેવરની જે વિશિષ્ટ વાનગી છે તે એ કયા રાજ્યની છે? રાજસ્થાન. બરાબર? રાજસ્થાનની છે, તો એ આપણે ત્યાં લખીશું રાજસ્થાન. પછી 5 નંબરનું છે મકાઈની કીસ એટલે ભેળ. મકાઈની આ ભેળ છે, બરાબર? મકાઈ કઈ જગ્યાએ વધારે પ્રખ્યાત છે, વખણાય છે? તો અહીંયા છે મધ્ય પ્રદેશ. બરાબર? તો આપણે અહીંયા લખીશું મધ્ય પ્રદેશ. પછી અહીંયા 6 નંબર છે રસગુલ્લા, માછલીની કઢી. જો અહીંયા આપણને રસગુલ્લા આપેલા છે, આ માછલીની કઢી બનાવેલી છે, બરાબર? માછલીની કઢી અને રસગુલ્લા છે એ કયા રાજ્યના છે? પશ્ચિમ બંગાળ. તો એ પશ્ચિમ બંગાળવાળા લોકો આ ખોરાક ખાય છે. પશ્ચિમ બંગાળ. તો પશ્ચિમ બંગાળના લોકો રસગુલ્લા, માછલીની કઢી ખાય છે. અહીંયા આપણને 7 નંબરનું આપેલું છે મૈસૂર પાક. મૈસૂર પાક, ધારવાડ પેંડા, ચિરોટી, બરાબર? એ ત્રણ છે. તો એ કયા રાજ્યના છે? મૈસૂર પાક, ધારવાડ, ચિરોટી, તો એ કર્ણાટક. ક્યાંના છે? કર્ણાટક. તો આપણે એમાં લખીશું કર્ણાટક. પછી અહીંયા આપણને 8 નંબરનું આપેલું છે અપ્પમ, ઢોસા, ઈડલી, સંભાર, રસમ. એ તો આપણને સરસ ભાવે છે, ભાવે છે ને? હા, જો સરસ મજાના આપણને આપેલા છે, ઢોસા આપેલા છે, ઈડલી, બરાબર, વડાપાઉં, અપ્પમ, બરાબર, સરસ સંભાર, એ સરસ મજાનું ખાણું છે. તો એ ક્યાંનું છે? તામિલનાડુ. તો અહીંયા લખીશું તામિલનાડુ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આપણા ખોરાકની વિશિષ્ટતા જોઈ. દરેકે દરેક રાજ્યની અલગ અલગ ખોરાક હોય છે, તો કયા રાજ્યમાં કયો ખોરાક ખવાય છે તે આપણે જોયું. તો તમે પણ આ જે વિડીયો છે એ જુઓ અને પછી તમારી સામાન્ય જ્ઞાનની જે બુક છે એમાં જોઈને એ પૂર્ણ કરજો.